લોકભારતી સણોસરાથી અરુણભાઈ દવેને આપણે પરમ દિવસે બહુ શાંતિથી માણ્યા અને એ એક એવી પાવન ભૂમિ છે કે જેના પ્રત્યે બાપુને હૃદયનો લગાવ છે અને એ ધરતી ઉપરથી એક બીજા આવતીકાલની આશા સમાન યુવાન આપણી સાથે છે. બહુ મજાની વાત એ છે બાપુ કે Vishal Bhadani સણોસરામાં જન્મ્યા છે, લોકભારતી સણોસરામાં રહીને ભણ્યા છે અને લોકભારતી સણોસરામાં શરૂ થયેલી યુનિવર્સિટીના તેઓ પ્રો વાઇસ ચાન્સેલર છે. વિશાલની ખૂબી એ છે કે ઇંગ્લિશ લિટરેચરમાં એમણે માસ્ટર્સ કર્યું છે, પીએચડી કર્યું છે. વિજ્ઞાન ઉપર પણ એની બહુ મોટી નજર છે. વિશ્વમાં બનતા બનાવોને એ પોતાની નજરે એવી રીતે જોવે છે જેવી રીતે એક જુદી નજરથી જય જોવે છે. કેટલાય ગુજરાતી ઇવન ધ્રુવભાઈના પુસ્તકોનો પણ અંગ્રેજી અનુવાદ Vishal Bhadaniએ કર્યો છે. એમને અંગ્રેજી વાંચવાનો અપાર શોખ છે. તમે જ્યારે એને મળો ત્યારે એની પાસેથી 2-3 એવા પુસ્તકોનો રેફરન્સ મળે કે જે આપણને વાંચવા માટેનું ઇન્સ્પાયર કરતું હોય. વિશાલ ગુજરાતમાં અને ગુજરાતની બહાર બહુ સુંદર રીતે પોતાની વાત રજૂ કરવામાં સફળ રહ્યા છે. આપણા માટે અને અમારા લોકભારતી પરિવાર માટે એ ધન્ય પ્રસંગ છે કે અરુણભાઈ પછી આજે વિશાલ આપણી સાથે વિશાળ દ્રષ્ટિથી વાત કરશે. હું Vishal Bhadaniને વિનંતી કરું કે તેઓ પોતાની વાત રજૂ કરે.
સૌને જય સિયારામ. બાપુ અનુમતિ. આજે સવારે, આમ તો ગઈકાલે પણ બાપુએ વિનોદમાં કહ્યું કે આ એવો પ્રદેશ છે કે જ્યાં અજવાળું છે અને ખબર પડતી નથી કે શું કરવું, શું કે જાગવું. બાપુ, એક બીજું અજવાળું હું જોઈ રહ્યો છું. યુરોપમાં એક સંત થયા છે જેનું નામ છે સેન્ટ એક્ઝુપિયર. આ સંતે એક સરસ વાત કહી છે અને આપણે બધા જ અનુભવ શેર કરીએ છીએ, એટલે હું એ વાત મૂકવાનો પ્રયાસ કરું છું. સેન્ટ એક્ઝુપિયર કહે છે કે દુનિયાના કોઈક નાનકડા ખૂણામાં એક માણસ કોઈ એક વિચાર સાથે જો પૂરી તીવ્રતાથી સળગે તો એનું અજવાળું આખી દુનિયામાં થાય. મને એમ લાગે છે કે એક બાર અજવાળું સૂર્યનું છે, પણ આપણા બધા ફ્લાવર્સના ચહેરા ઉપર જે અજવાળું છે ને, એનું કારણ છે કે કોઈ 65 વર્ષથી એક વિચાર લઈને તીવ્રતાથી સળગી રહ્યું છે.
એટલે એ રાજીપો આપણા સૌનો છે કે બાપુ આપણી સાથે આ રીતે આમ બેઠા છે. બાપુ કાલે સંવાદ સૂક્તની વાત કરતા હતા, એટલે મને એક પુસ્તકનું સ્મરણ થયું. I recommend it to everybody. The name of the book is The Elephant Whisperer. South આફ્રિકાના જંગલમાં લોરેન્સ એન્ટની નામનો એક પર્યાવરણવિદ 2000 એકરની જમીન પર એણે અનાથ પ્રાણીઓ માટેનું છાત્રાલય શરૂ કર્યું. અનાથ પ્રાણીઓ માટેનું. અને શું ગજબ કરે છે આ માણસ! ગઈકાલે આપણે જોયું વિશ્વામિત્ર નદી સાથે સંવાદ કરે. આજે પણ એ વાત સાચી છે બાપુ. આજે પણ જો તીવ્રતાથી તમે પુકારો તો જવાબ આવે છે. આપણે જાણીએ છીએ કે આફ્રિકાના જંગલી હાથીઓ અને ખેડૂતો વચ્ચેનો જે વ્યવહાર છે એ કેળના મેદાનો ખેદાન મેદાન કરી નાખે. એટલે એક દિવસ ખેડૂતો નક્કી કરે છે કે આજે આ હાથીઓ આવી જાય ને એટલે એને બંદૂકથી આપણે ઠાર મારવા છે. કોઈએ ઝડપથી ખબર આપ્યા લોરેન્સ એન્ટનીને. પેલો ભાઈ બરાબર પહોંચી જાય છે ને બધા બંદૂક સાથે તૈયાર છે ને વચ્ચે ઊભા છે લોરેન્સ એન્ટની, અને હાથીઓને કહે છે, આમ સાંભળવામાં થોડું અજીબ લાગે, it sound strange, અજીબ લાગે, પણ હાથીઓ ઊભા રહી જાય છે, આગળ વધતા નથી. કહે છે કે તમે આગળ વધશો તો આ તમને મારી નાખશે. ઊભા રહી જાય છે. વાત તો ત્યાં પતી, પણ પછી ખેડૂતો કહે છે લોરેન્સને કે તમે તો આજે આવ્યા પણ રોજનું શું? તમે એક કામ કરો ને, આ બધા હાથીઓને લઈ જાઓ તમારા ભેગા તમારા છાત્રાલયમાં. આ ભાઈ હાથીઓને લઈ જાય છે અને રોજ એની સાથે સંવાદ કરે છે. આખા પુસ્તકમાં હાથીઓ સાથે શું સંવાદ થયો એની વાતો છે. એક દિવસ એવી ઘટના ઘટે છે કે વહેલી સવારે લોરેન્સને એટેક આવે છે, એનું મૃત્યુ થાય છે. હજી પરિવારમાં કોઈને ખબર નથી, પણ પેલા 10 હાથીઓનું ટોળું છાત્રાલયમાંથી ચૂપચાપ નીકળીને આના ઘર સામે ઊભું રહી જાય છે. સંવાદની તાકાત જુઓ. એક મનુષ્ય છે, બીજું જુદા પ્રકારનું પ્રાણી છે, બંને વચ્ચે કંઈક નાતો બંધાયો છે. આ વાત જ્યારે સમાચાર પત્રોમાં આવી ત્યારે લોકોએ ખૂબ રિસર્ચ કર્યું આના વિશે કે શું એ શક્ય છે કે હાથી પોતાને ગમતા કોઈ મિત્ર માટે આવો ખરખરો કરે, શોક કરે? And it is true. હાથીના ઝુંડમાંથી કોઈ એક હાથીનું મૃત્યુ થાય ત્યારે બધા હાથી 5 દિવસ સુધી એ જગ્યાએ જઈને ઊભા રહે છે. કેટલું સરસ. આ વાત હું અહીંયા એટલા માટે કહું છું બાપુ, મને બહુ એવું લાગે છે કે જે જંગલી હાથીઓ છે ને એ અમારા બધાની જંગલી વૃત્તિઓ છે, અને એની સામે આ બાજુ જે ખેડૂતો છે, એ જે પાક છે એ અમારી નૈતિકતા છે. આ નૈતિકતા ઉપર આ જંગલી વૃત્તિનું આક્રમણ થાય છે ત્યારે વચ્ચે કોઈક સંત આવીને ઊભા છે.
અને કહે છે આપણા વતી. એટલે બાપુ, અનેક પ્રકારના અનાથ આશ્રમો હશે, પણ મને એમ થાય છે કે આ જગતની વિભીષિકા છે, એમાં ક્યાંક એવો અનાથ આશ્રમ પણ સૂક્ષ્મ રીતે દેખાય છે જે આધ્યાત્મિક અનાથ લોકો માટેનો છે. ક્યાંક એવું નથી લાગતું કે આપણે બધા આધ્યાત્મિક રીતે અનાથ છે અને આવા કોઈક બાપ આવો શબ્દ બોલે છે ત્યારે આપણા લાગે છે આપણને. આ વાત જે છે એ સંવાદની એની જે તાકાત છે ગજબ છે. અને આવા દાર્શનિકો આપણે શા માટે જોઈએ છે? બાપુ, આયર્લેન્ડના ડબલિન શહેરમાં એક બહુ મોટા કવિ થઈ ગયા, જેમ્સ જોયસ, જયભાઈ, યુલેસિસ. આ શહેરમાં જેમ્સ જોયસના 2-3 સ્ટેચ્યુ મૂકેલા છે ડબલિનમાં. પણ મજાની વાત એ છે, એક પણ સ્ટેચ્યુ સામે જોતું નથી. આપણે ત્યાં તમે કોઈ પણના સ્ટેચ્યુ જોશો તો સ્ટેચ્યુ સામે જુએ છે. આ જેમ્સ જોયસનું સ્ટેચ્યુ કોઈક ઉપર જુએ છે, આમ દિવાલની આ બાજુ જુએ છે, નીચે જુએ છે. શા માટે? એના જે આર્ટિસ્ટને પૂછવામાં આવ્યું તેને બહુ સરસ કહ્યું કે સમાજમાં રહેલો દરેક કવિ, સાહિત્યકાર અને દાર્શનિક સમાજને જુદી દ્રષ્ટિ આપે છે, એટલે આ દાર્શનિકો આપણા દ્રષ્ટિકોણના ડૉક્ટરો છે. આંખના ડૉક્ટરો હોય પણ દ્રષ્ટિકોણની દવા ક્યાં થાય? આ દ્રષ્ટિકોણના ડૉક્ટર છે. એટલે બાપુ આ અજવાળું, આ ચારેકોરા જળહળા જે છે એ અમારી દ્રષ્ટિઓ રોજ એક એક વાતમાં, ઝીણી ઝીણી વાતમાં આમ આમ પરોવાતી જાય, દ્રષ્ટિ સાજી થતી હોય એવું લાગે છે. મેં તો 9 દિવસ લોકભારતીમાં જે અનુભવ્યું એ જ અહીં બધું ઘૂંટાય છે. બાપુ જ્યારે ભરોસાની વાત કરતા હતા ત્યારે મને સ્વામી આનંદ યાદ આવે છે. સ્વામી આનંદનું પુસ્તક હિમાલયના તીર્થ સ્થાનો. કેટલો ભરોસો, કેટલો ભરોસો. સ્વામી આનંદ જાય છે તો બદ્રીનાથનું જે ચઢાણ છે એ કપરું હોય છે. ત્યાં તેને એક ડોસો, એક વૃદ્ધ માણસ, અપંગ, બૈસાખી લઈને મળે છે. બૈસાખી લઈને. એટલે સ્વામી આનંદ કહે છે કે ડોસા ક્યાં ચાલ્યા? ડોસા કહે છે બદ્રી વિશાલ સે મિલને જાના હૈ. તો કે જવાશે? અને જે ડોસો જવાબ આપે છે એ કહે છે જવાશે તો હું જઈશ, નહીતર મરી તો જઈશ ને. અગર બદ્રી વિશાલની ઈચ્છા હશે તો હું પહોંચીશ, નહીતર એ મૃત્યુને મોકલીને બોલાવી લેશે. અને પછી એક શેર આજે જોઈએ છે કે આ બાપુ આવે છે અથવા આવા કોઈ પણ બુદ્ધ પુરુષ આવે છે ને, આપણે કેમ સહજ ઝૂકી જઈએ છીએ. એ કહે છે, એક શેર છે, તેરે દર પે બેઠે હૈ તો કુછ કરકે ઉઠેંગે, તેરે દર પે બેઠે હૈ તો કુછ કરકે ઉઠેંગે, યા તો મિલન હોગા યા તો મર કે ઉઠેંગે. મને એમ લાગે છે કે આ તીવ્રતાની ખેતી છે, આ શ્રદ્ધાની ખેતી છે જે 9 દિવસ આપણે સૌ માણી રહ્યા છીએ. જયભાઈ આવે પહેલાં મને એમ થયું કે એકાદી ઓવર હું રમું અને થોડી પીચ ગરમ કરું. ઓવર ટુ જયભાઈ. બાપુ પ્રણામ જી.
Yes, you right.
Okay, Bapu requested me to talk in English for a while. So I'll try. Please pardon my Kathiawadi pronunciations, because as you know, there's a mother tongue influence that takes over the English tongue. So as I was saying that we are so privileged that we have such a graceful saint with us who happens to grace everybody without any discrimination. And the story of the elephant whisperer, it resounds every day in my head, that tells us that if you speak to somebody, no matter whether he's a human or non-human, it does reply. Reply comes. It all boils down to your faith. The best word that Bapu gave me today is unconditional surrendering. Unconditional surrendering. I think no other translation could befit Bharoso. Bharoso is unconditional surrendering. I think that was the Bharoso that Swami Anand received when he asked that person, handicapped, who was on his way to the up of the hill. And when he was asked whether he'll be able to make it, he said that if I won't make it, he will come and pick me up. I think that is great. And we are so humbled and privileged that we have Bapu with us. And I don't know, I think I know this much of English. આટલું જ આવડે છે બાપુ. પ્રણામ સૌને, જય સિયારામ.